બાર એસોસિએશન વકીલ મિત્ર સાથે બરબરતા કરનાર પોલીસ અધિકારી સામે કાર્યવાહી કરવા માંગ કરી હતી રાજપીપળા કોર્ટમાં વકીલો પ્રવેશ પર કોર્ટના ગેટ બંધ કરી બે વર્તન કરવા બદલ રેન્જ આઈજી અને ગૃહમંત્રીને રજૂઆત કરવા ઠરાવ પસાર કરવામાં આવ્યો હતો

માં આવેલ તેમને ગુનાના કામેથી જામીન કરવા માટે જામીન અરજીની કામગીરી માટે તેમના સુરતના એડવોકેટ ગોપાલ ઇટાલિયા રાજપીપળા કોર્ટમાં જવા માટે નીકળેલા તેમને પ્રથમ તો રાજપીપળા પહોંચતા પહેલાં જ નર્મદા જિલ્લાની પોલીસ દ્વારા રસ્તામાં જ અટકાવી દેવામાં આવેલા હતા ત્યારબાદ તેઓ રાજપીપળા કોર્ટ પાસે પહોંચતા ફરી પોલીસે કોર્ટની ફરતે બેરિકેટિંગ લગાડી દઈ તેમને તેમજ કોર્ટનો દરવાજો બંધ કરી દઈ તેમને કોર્ટમાં જતા અટકાવેલા અને તેમની સાથે તેમજ તેમના સાથેના જુનિયર વકીલોને સાથે પણ પોલીસે ઘણી જીબાજોડી કરેલી અને તેમની સાથે બેહુદુ વર્તન કરેલ જેના સમાચાર વિડિયો સોશિયલ મીડિયામાં ફરતા થયા હતા નર્મદા પોલીસની કામગીરી સામે સમગ્ર દેશમાં વકીલ આલમમાં ભયંકર રોષની લાગણી ફેલાઈ હતી વધુમાં તેમણે જણાવ્યું હતું કે ભારતના બંધારણના ઘડવૈયા ડોક્ટર બાબાસાહેબ આંબેડકર પણ એક વકીલ હતા તેમણે બંધારણમાં વકીલોને ખાસ વિશેષ દરજ્જો આપેલ છે અને વકીલને એક કોર્ટ ઓફિસર તરીકે નવાજવામાં આવેલ છે વકીલે કોર્ટનો અભિન્ન ગણવામાં આવે છે તેવા સંજોગોમાં વકીલને જો કોર્ટમાં પ્રવેશ કરવા દેવામાં ન આવે તો કોર્ટની કાર્યવાહી જ નહીં થઈ શકે અને એવા સંજોગોમાં રાજપીપળાની ઘટનાને ઝઘડિયા વકીલ મંડળના તમામ સભ્યો સખત શબ્દોમાં વખોડી કાઢે છે અને પક્ષાપક્ષીને બાજુ પર રાખી એક વકીલ મિત્ર સાથે આવી બળવડતા કરનાર પોલીસ અધિકારીઓ સામે સખતમાં સખત પગલા ભરવામાં આવે અને ભવિષ્યમાં કોઈ વકીલ મિત્ર સાથે આવું બેહૂદ કૃત્ય ન કરે તે માટે તેમના વિરુદ્ધ ખાતાકીય તપાસ કરવા માટે સખત શબ્દોમાં જણાવ્યું છે અને આ ઠરાવની નકલ રેન્જ આઈજી ગાંધીનગર તથા ગુજરાત રાજ્યના ગૃહમંત્રી હર્ષ સંઘવીને મોકલવાનું સર્વાનુમતે ઠરાવ કરવામાં આવ્યો હતો એક તારીખ છ સાત પચીસના રોજ નર્મદાના ધારાસભ્ય જયતરભાઈ વસાવાની કોઈ ગુના હેઠળ દેડિયાપડા પોલીસે ધરપકડ કરેલી અને તેમને રાજપીલા કોર્ટમાં રજૂ કરવાના હોય તેમના એડવોકેટ અને હાલના ધારાસભ્ય ગોપાલભાઈ ઇટાલિયા તેઓને જામીન પર મુક્ત કરવા માટે રાજપીલા કોર્ટમાં પહોંચવાના હતા તે વખતે રાજપીલા પહોંચે ત્યારે પહેલાં જ એને નર્મદા પોલીસે એમની રસ્તામાં અટકાયત કરી અને ઘણી રજક કરવા બાદ એમને કોર્ટમાં કોર્ટ તરફ રાજપીલા આવેલા અને રાજપીલા પહોંચે તે પહેલાં કોર્ટની બેરિટિંગ બેરિગેટિંગ કરીને રાજપીલા નર્મદા પોલીસે કોર્ટના ગેટને તાળું મારી એમને કોર્ટમાં જતા અટકાવેલા અને એમણે ઘણી કાલાવાલા કરવા છતાં ત્યારબાદ એમને વિભાગને પોલીસ કમિશનરને જાણ કરી ત્યારબાદ એમને કોર્ટમાં પ્રવેશ કરી દેલા આવા ઘણા વકીલોને એમણે નર્મદા પોલીસે અટકાવેલા હવે બંધારણમાં વકીલોને કોર્ટમાં અટકાવવાનો પોલીસને કોઈ અધિકાર નથી અને બાબા સાહેબ આંબેડકરે જે વકીલ હતા તેમણે વકીલોને ખાસ કોર્ટ ઓફિસર તરીકે સંબોધવાનું સંબોધેલું હોય તેમ છતાં પોલીસ ખાતાએ જો હુકમી વાપરી બે વધુ વર્તન કરેલું હોય એનું સોશિયલ મીડિયામાં આ વિડીયો વાયરલ થતાં સમગ્ર દેશમાં આ બાબતે ખૂબ વકીલોમાં આલમમાં રોષ ફેલાયેલો છે અને ઠેર ઠેર વકીલોએ ઠરાવ કરેલા છે તેના અનુસંધાનમાં હાલ આજરોજ ઝઘડિયા બારે પણ તે તે બાબતે ઉગ્ર આંદોલન કરી ઠરાવ કરવાનું પસાર કરવું હોય અને આ જવાબદાર અધિકારીઓ સામે પગલાં ભરવા માટે રેન્જ આઈજીને તેમજ ગૃહ વિભાગ ગાંધીનગરને પત્ર લખી જણાવવામાં સરવા ઠરાવવામાં આવેલ છે